થાનગઢમાં એફસીઆઈના ગોડાઉનમાં પચાસ હજાર કિલોથી વધુ મગફળીમાં વિકરાળ આગ લાગતા કરોડો રૂપિયાનું નુકસાન. ફાયર વિભાગે બે કલાકની મહામહેનતે આગ પર માંડ માંડ મેળવ્યો કાબુ. સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢમાં મગફળીના ગોડાઉનમાં ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે, જેમાં પ્રાથમિક માહિતી અનુસાર ટેકાના ભાવે મગફળીની ખરીદી કરી અને એફસીઆઈના ગોડાઉનમાં મૂકવામાં આવી હતી, જેમાં આગની ગોઝારી ઘટનામાં પચાસ હજાર કિલોથી પણ વધારેની મગફળી બળી ખાખ થઈ ગઈ છે, જેમાં અંદાજે કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. આગ પર કાબુ મેળવવા જેસીબીથી દિવાલ તોડાઈ. થાનગઢ અને ચોટીલાની ફાયર બ્રિગેડની ટીમ દ્વારા જેસીબી સહિતના સાધનો વડે ગોડાઉનની દિવાલ અને બે શટરો તોડી આ વિકરાળ આગ બુઝાવવાની કાર્યવાહી યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવી છે. બે કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવવામાં સફળતા મળી હતી. આ આગની ઘટનાના પગલે લોકોના ટોળેટોળા બનાવના સ્થળે દોડી આવ્યા હતા. સવારનો સમય હોવાથી ગોડાઉનમાં કોઈ હાજર નહીં હોવાથી સદનસીબે કોઈ જાનહાનિના બનાવ નહીં બનતા દુર્ઘટના ટળી છે. મામલતદાર સહિતના અધિકારીઓની ટીમ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. અહેવાલ અફઝલ મુલતાની, સબંધ ભારત ન્યૂઝ, ચોટીલા, સુરેન્દ્રનગર.